સ્વચ્છતા એ જ સેવા અંતર્ગત લેવાયો મહત્વપૂર્ણ નિર્ણય ગામડાની દુકાનોનું રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત. મુખ્ય કારણ શું છે? આજે અમારી જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. આમાં છેલ્લે જે મુખ્ય હેતુ છે એ જે સ્વચ્છતા જ છે. અત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રીની પ્રેરણાથી અને ગુજરાત રાજ્યમાં પણ માનનીય કેન્દ્રીય મંત્રશાળાના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા સેવા કેમ્પેન પણ છેલ્લા ત્રણ મહિનાથી ચાલ્યો હતો. અત્યારે પણ અમે આ ઉપર વધારે ધ્યાન મૂકીએ છીએ ત્યારે અમે જોઈએ છે ગામડામાં અવારનવાર છોટી મોટી દુકાનો હોય છે જે પણ બીજા એસ્ટાબ્લિશમેન્ટ હોય છે આના આજુબાજુ કચરો વધારે થતો હોય છે અમુક અમુક લોકો તો ડસ્ટબિન પોતાના પણ રાખે છે સાફ સફાઈ કરતા હોય છે પણ હું અમુક અમુક જો જગ્યાએ જોવા પણ મળ્યો છે તો આના લીધે કચરામાં પણ વધારો પણ થતો હોય છે આના લીધે આજે અમે જિલ્લા પંચાયતની સાંભળી સુધી ઠરાવ કરીને ગ્રામ પંચાયતમાં જે છે એ ફરજિયાત કરાવી છે કે જે પણ એકમ ગ્રામ પંચાયતના વિસ્તારમાં રહેશે અને ફરજિયાત પણ ગ્રામ પંચાયત પાસે નોંધણી કરાવવાની રહેશે નોંધણી પછી જે છે ગ્રામ પંચાયત આને પ્રમાણપત્ર આપશે આમાં જે છે સ્પષ્ટ લખેલું હોય છે કે ભાઈ જે છે આ અમારી એકમમાં અમે આ તારીખે ગ્રામ પંચાયતમાં નોંધણી કરાવી છે અને અમે આની ખાતરી આપીએ છીએ કે ગામના સફાઈમાં અમે યોગદાન આપીશું અમારા એકમના લીધે કોઈ પ્લાસ્ટિકનો બીજો કચરો ગામમાં ભેગો થશે નહીં અમારા જે ડેલીનો જે કચરો કવ વધારે ભેગો થશે તો એનો ડસ્ટબિન માં જ રાખશું અને પ્રોપર જે છે ડિસ્પોઝલ કરીશું માની લો કે કોઈ કંપની કોઈ આ નિયમોનું પાલન કરવામાં ન આવે તો દંડ ની કઈ રીતે જોવાય બિલકુલ ગ્રામ પંચાયત નો જે છે ગ્રામ પંચાયતના ના સત્તાઓ મુજબ જે છે આમાં દંડની પણ વ્યવસ્થા કરવામાં આવશે ને એવી રીતે જે છે અને એકવાર જે કદાચ નહીં કરે તો આને નોટિસ આપવામાં આવશે એમ પછી બીજી વખત જીવા રિપીટ આ વસ્તુ કરે છે તો અમે જે છે પ્રોપર દંડની પણ વ્યવસ્થા કરવામાં આવશે ગુડ ફ્રાઈડ પીઝા હવે નખત્રાણામાં પીઝા બર્ગર કેલ્સોન પાસ્તા એન્ડ મચમો એડ્રેસ પિઝા લો નખત્રાણા ચૌદ સાય આર્કેટ નખત્રાણા મઠ હાઈવે નખત્રાણા કચ્છ ફ્રી હોમ ડિલિવરી માટે કોન્ટેક્ટ નંબર સિક્સ થ્રી ડબલ સિક્સ એટ નાઇન એટ વન